મારો જીવડો જાતો રહેશે, મારો ભવય જાતો રહેશે માં. હે મારી મેલડી, હે મારી મેલડી. એ અમારા માથાવડિયા પરિવાર તરફથી મારી મેલડીના નામ ઉપર 101 નો બોલ. હું કેવું પૂતા માતા હે, આ મોગલ માનું પણ લઈ લેવું છે. એ અમારે ભાવનગરથી સાહેબ લાઈવ જોડે અમારે અડધી રાતનું સાહેબ હોકારો એવું સુંદરકાંડ ગ્રુપ અમારે જયેશભાઈ ઓનલાઈન 101 નાખ્યા. મારી ભગુડાની સરકારના મોગલને બે કડીની માનતા યાદ કરી લઈ એટલી માટે. અરે જાઓ જયેશભાઈ જાઓ મોગલ ને વાલા. જાઓ જયેશભાઈ જાઓ મારી મોગલ ને વાલા.
જય મોગલ, જય મોગલ.
એ દેવી દયાળી માયા બતાવી મારી મોગલ ને વાલો. જય મોગલ, જય મોગલ, જય મોગલ. હર જાઓ ભગુડા જાઓ મારી મોગલ ને વાલા.
ભગુડાના મોગલની વાલો.
આવનારી તારીખ 17 તારીખ, છઠ્ઠો મહિનો અને 2024 ને સોમવાર. સાંભળજો સાહેબ, આવનારી તારીખ 17/6/2024. અને સાહેબ અમારે સંઘે પીરજી રામામંડળ પાલીતાણા અને એનું જબરજસ્ત આયોજન ગોઠવ્યું છે. અમારે રુદ્રરાજના માનતા નિમિત્તે સાહેબ આખ્યાનનું આયોજન બહુ જબરજસ્ત આયોજન સાથે ગોઠવ્યું છે. ગામ જાંબાળાની માલિકા ગોઠવ્યું છે. પધારો હે સાહેબ, ના પણ આવીને આવી મોજ કરવાની હું પણ ના આવી રહ્યો છું. અને અમારા લાલુભાઈ તળાજા, લાલાભાઈ ભાલ, અશોકભાઈ સોઈસા, મેહુલભાઈ પાલીતાણા અને અમારા વિપુલભાઈ ભગુડા હારુહાર સાહેબ મારી ચૂલવાડીના ઉપાસક મારા પીયુ માસીની એન્ટ્રી પણ છે. સાહેબ આવો પાછા જાંબાળાની માલિકા ના પણ મોજ કરવી અને યુટ્યુબની માલિકા લાઈવ ખોલો કે જય મોગલરાજ સ્ટુડિયો પાલીતાણા, એટલે ઈ આખ્યાન પણ એમાં લાઈવ બતાશે. એટલે બધા પધારો, બધા લાઈવ મોજ કરવાની આનંદ કરવાનો છે. માથાવાડા પરિવાર તરફથી હે મારી મેલડીની જય બોલો. પાછા કરી નાખો બધા બે હાથ કરો કરો બોલો મેલડી.